પૂછાયો છે એવું નથી લખાવેલું ને મેં પેપરમાં જ છે પણ એ બી. ચાલો, નીચે આપેલી માહિતી પરથી આકારણી વર્ષ બે હજાર અઢાર ઓગણીસ માટે શ્રી મહાવીરની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવક ગણો. મેં ખાના બનાવું એટલે તમે વ્યાજની તારીખ શોધી લો. છે વ્યાજની તારીખ કે નહીં મળે? સરખું જોજો, નહીં મળે? ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલો નંબર એક, તેને કંપનીના ડિરેક્ટ ડિબેન્ચર્સ કે શેર બજારમાં નોંધાયેલા નથી. તેને કંપનીના ડિબેન્ચર્સ જે શેર બજારમાં નોંધાયેલા નથી તેના પર ચોવીસ હજાર ત્રણસો નું વ્યાજ મળ્યું. ચાલો, શેર બજારમાં મળ્યો છે? ફોટો મળ્યો હા ને? અભી મળ્યું કે દાખલો આવ્યો બહુ વેલો તે પાછો. ચાલ નહીં, હવે સ્ટોરેજ ફૂલ થાય. મળ્યો નહીં મળ્યો? ટ્વેન્ટી એટ નહીં મળ્યો? આ મયંક ખાતે જોઈ લેજે, પણ એકમાં જ મયંક ખાતે દોસ્તી તૂટી ગઈ ને સવન બગડી ગયા. આ મોટો દવાખાના વિડીયો છે. હા, તું દાંત ખાઈ જાય ને ધીરે ધીરે બધા દાંત ક્યાં કરું નખ સંપ નહીં મળે તમારામાં સંપ હારા હે. ક્યાં જવાના છે? નવા નવા કપડા પહેરી આવ્યા એમ કે ક્યાં ભાઈ ક્યાં જવાના? મને લઈ જાજે જરીક નાસ્તા વાસ્તા કરાવી. ચાલો જોઈએ હવે. પહેલા તો વ્યાજની તારીખ નથી આપેલું, નંબર એક પર આવેલા હતા આપણે. તેને કંપનીના ડિબેન્ચર્સ કે જે શેર બજારમાં નોંધાયેલા નથી તેના પર ચોવીસ હજાર ત્રણસો નું વ્યાજ મળ્યું. ચાલો, વ્યાજ મળ્યું એટલે આપણે લખવા પડે, બરાબર? હવે શેર બજારમાં નોંધાયેલા નહીં હોય તો કેટલા ટકા ગ્રોસિંગ ગ્રોસિંગ અપ કરવાનું? શેર બજારમાં નોંધાયેલા નહીં હોય તો વીસ ટકા, જો નોંધાયેલા હોય તો દસ ટકા, બરાબર? ચાલો, એટલે પહેલા અહીંયા લખીએ નંબર એક, બરાબર? શેર બજારમાં ન નોંધાયેલ ડિબેન્ચર્સનું વ્યાજ કેટલા રૂપિયા વ્યાજ મળ્યું છે આપણને? ચોવીસ હજાર ત્રણસો. અને શેર બજારમાં નોંધાયેલું નથી એટલે તમારે વીસ ટકા ગ્રોસિંગ અપ કરવાનું, એટલે સોના છેદમાં કેટલા લખવાના? એસી. કેટલા આવે જો?
ત્રીસ હજાર ત્રણસો પંચોતેર.
ત્રીસ હજાર ત્રણસો પંચોતેર, જેવું કે આપણી હોશિયાર પ્રાચીએ કીધું આપણને. ચાલો નંબર બે. નંબર બે માં શું છે? Post office national saving certificate કૌંસમાં બાર વર્ષીય પરનું વ્યાજ દસ હજાર રૂપિયા. શું કરવું? લખવાનું કેટલા રૂપિયા લખો?
હમ એક વ્યક્તિનો હોય તો પાંત્રીસો અને સંયુક્ત હોય તો હા. ચાલો, અને આ છે તમારું કરમુક્ત ગધેડાઓ. એ હા, અને મેં જ બધું યાદ રાખ્યું. નેશનલ સેવિંગ સર્ટિફિકેટનું વ્યાજ કરમુક્ત અને જે તમે બોલ્યા તે પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ, બચત ખાતાનું વ્યાજ. પણ તમે હું બધું મિક્સ કરજો આરામથી, એટલે મેં લાસ્ટ સુધી સાંભળ્યું જ તમારું, તમારા મંતવ્યો જાણી લે પહેલા. હા ને, ધ્યાન રાખજો, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ પરનું વ્યાજ કરમુક્ત, પેલા સાત હેડિંગમાં આવે. નંબર ત્રણ, રાષ્ટ્રીય બચત પત્રો કૌંસમાં આકારણી પરનું વ્યાજ. રાષ્ટ્રીય બચત પત્રનું વ્યાજ બોલો શું કરવું? રાષ્ટ્રીય બચત પત્રોનું વ્યાજ શું કરવાનું? કર મુક્ત. પેલા સાત હેડિંગમાં જ આપ્યું છે. કૌંસમાં લખીએ કર મુક્ત, અહીંયા કરીએ ડેશ. નંબર ચાર. ચાલો, આજે ને કર મુક્ત હોય ને તમે ની લખે એવું નહીં કરતા, અહીંયા લખીને બતાવજો, એના ખરુના માર્ક્સ મળે તમને એક એક ટીકના. હા ને, પડી આ બંને કર મુક્ત છે. નંબર ચાર, તેણે ટ્રસ્ટમાં સાઠ હજાર હસ્તાંતર કર્યા, તેના રોકાણો પર મળેલ વ્યાજ નવ હજાર, જે પૈકી રૂપિયા છ હજારનો ઉપયોગ પુત્ર વધુના લાભ માટે કરવાનો છે અને ત્રણ હજાર પુત્રના સગીર બાળકના લાભ માટે કરવાનો છે. તમને શું લાગે, શું કરવા જોઈએ? પુત્ર વધુના લાભ માટે કર્યો. ઇન્સર્ટ પહેલા સમજો, ટ્રસ્ટમાં સાઠ હજાર હસ્તાંતર કરેલા, તેના રોકાણ પર વ્યાજ એને કેટલું મળ્યું? નવ હજાર. એટલે એની ટોટલ ઇન્કમ કેટલી છે? નવ હજારની. એ નવ હજારમાંથી એ છ હજારનો ઉપયોગ શેના માટે કરવાનો? પુત્ર વધુના લાભ માટે. પુત્ર વધુ એટલે ખબર પડે ને? હા, અને બીજા ત્રણ હજાર શેના માટે કરવાનો છે? પુત્રના સગીર બાળકના લાભ માટે કરવાનો. તો હવે એક વસ્તુ સમજજો, સગીર બાળક માટે જો કોઈ ખર્ચો કરે ને તે તમને કર મુક્ત મળે, પણ તે સિવાય બીજું કઈ કર મુક્ત મળે નહીં. સગીર એટલે ખબર પડે ને કોણ? આલ્યા, હા, પેલી અનિસા સગીર એમ કહેવાશે, એટલે જે નલ્લા હોય અઢાર વર્ષથી ઓછા છે સગીર કહેવાય.
હે.
ધ્યાન રાખજો, સગીર બાળકનો કોઈ બી ખર્ચો હોય તે તમને કર મુક્ત, ટેક્સ ફ્રી મળી જાય, બરાબર? ચાલો, તો અહીંયા લખીએ લખીએ શું, એને કેટલા રૂપિયા મળ્યા વ્યાજના? ત્રણ હજાર, નવ હજાર મળ્યા. રોકાણોનું વ્યાજ ટોટલ તમને કેટલું મળ્યું? નવ હજાર, બરાબર? પણ એ નવ હજારમાંથી તમારા છ હજાર શેના છે? છ હજાર પુત્ર વધુના અને બીજા ત્રણ હજાર શેના છે? સગીર બાળકના. તો તમારાથી સગીર બાળક વાળા નહીં લખાય, એટલે કયા લખવાના થાય તમારે? ખાલી પુત્ર વધુ વાળા છ હજાર. જો તમે આવું કઈ નહીં બતાવે ને તો બી ચાલે, ડાયરેક્ટ ખાલી આટલું લખો, રોકાણ પર વ્યાજ છ હજાર તો બી. પણ ખબર સમજણ રાખજો, સગીર વાળું આપણે લખ્યું નથી, કયું લખ્યું છે? ખાલી પુત્ર વધુ વાળું, બરાબર? ને એમ સગીરની જગ્યા કોઈ બીજું હોતે તો તમારે અહીંયા નવે નવ હજાર લખાત, હે ને? ચાલો આગળ નંબર પાંચ.
તારીખ બાર બાર સત્તર ના રોજ સાત હજાર સેકન્ડ હેન્ડ કારની ખરીદી કરી હતી, જેની બજાર કિંમત ત્રણ લાખ હતી. તમારે કહેવા પડશે, મને નહીં ખબર. ખરીદી કરી એટલે ખર્ચો થયો, ખર્ચો કરે તો અહીંયા આવકમાં તો ગણાય જ નહીં, હને, એટલે એ લખાય નહીં, પણ અહીંયા લખી આપવાનું આપણે. શું કહ્યું? સેકન્ડ હેન્ડ કારની ખરીદી, સેકન્ડ હેન્ડ કારની ખરીદી કરમુક્ત નથી, હા, અહીંયા ડેશ કરવાનો, ખર્ચો છે તમારે, બરાબર. આગળ વધો. નંબર છ, તેમની વાપીમાં શું છે? ક્વોરી, હને, તેમની વાપીમાં ક્વોરી છે. તેમને પથ્થરના ઉત્પાદન પર ટન દીઠ રૂપિયા એકની એક લેખે રોયલ્ટી પેટે ભાડે આપી છે, અને એટલે કંઈક છે તેને રોયલ્ટી માટે ભાડે આપી છે. પછી આગળ વાંચીએ. વર્ષ સત્તર અઢાર દરમિયાન ચોવીસ સોરી ચૌદ હજાર છસો ટનનું પથ્થરની કાવેરીનું ઉત્પાદન થયું છે. ચાલો, આટલું ઉત્પાદન થયું, કેટલું? ચૌદ હજાર છસો, હને, અને એને ટન દીઠ કેટલાનું ભાવે રોયલ્ટી મેળવતો છે? એક રૂપિયા, એટલે ગુણાકાર કરીને કેટલા આવવાના? ચૌદ છસો જ આવવાના. અહીંયા સમજજો, જો ટન દીઠ એને બે રૂપિયા કીધેલા હતા તો ગુણ્યા બે કરવા પડશે, ટન દીઠ ત્રણ રૂપિયા કીધેલા હતા તો ગુણ્યા ત્રણ કરવા પડશે. એટલે એવું નહીં સમજતા કે ચૌદ છસો આપ્યું છે એટલે ચૌદ છસો લખ્યું છે, હે. હજુ આગળ વાંચીએ. ટન પથ્થરની કાવેરીનું ઉત્પાદન થયું હતું, રોયલ્ટીની આવક સામે ચારસો પચાસ નો ખર્ચો થયો છે. ચાલો, હવે વિચારી સમજીને મને કહો મારે શું કરવા જોઈએ? ભણી ચૂકેલા છે, હા ને? મેં ત્યારે ગુજરાતીમાં વાક્ય લખતો હતો તેટલું. જો જો એ પાના પલટાવે છે અહીંયા, આમ જો બાલા ઉપર જો, કઈ થાય તમારથી. અને એક એની કંઈક બી વસ્તુ કંઈક ખોદવાનું કે એવું કંઈક બી હશે એનું, હે ને, એણે એમાં એવું રાખ્યું છે કે તેમાંથી જેટલું ટન ઉત્પાદન થાય એક ટન પર એ એક રૂપિયો રોયલ્ટી મેળવે. ઇન શોર્ટ શેનો પેલો છે વ્યવહાર? રોયલ્ટીનો, બરાબર. તો એને ચૌદ હજાર છસો નું ઉત્પાદન થયું છે, તેના પર એને રોયલ્ટી કેટલા રૂપિયા મળે? એક રૂપિયા પ્રમાણે, એટલે ચૌદ હજાર છસો. આટલી એને શું મળી? રોયલ્ટી. એટલે મેં અહીંયા લખ્યું છે મળેલ રોયલ્ટી. જો કૌંસમાં બતાવવું હોય તો ચૌદ છસો ગુણ્યા એક. આટલું ક્લિયર ખબર પડે. હવે જો રોયલ્ટી આવે તો તમારે કાયદા યાદ આવવા જોઈએ, પચીસ હજાર થી ઓછા વાળું ને પચીસ હજાર થી વધુ વાળું. પણ એક જ વસ્તુ કીધેલું, જો ખર્ચો આપી દીધેલો હોય તો કઈ કરવાનું? ડાયરેક્ટ ખર્ચા બાદ કરવાનો. અહીંયા ખર્ચો આપી દીધેલો છે એટલે અહીંયા બાદ કરીએ રોયલ્ટી માટેનો ખર્ચ. રોયલ્ટી માટેનો ખર્ચ કેટલા રૂપિયા? ચારસો પચાસ. એટલે બહાર કેટલા લખવાના મારે? કેટલા? ચૌદ હજાર એકસો પચાસ. ચાલો નંબર સાત પર આવીએ. કઈ થાય તમારે? તારીખ એક ચાર સત્તર ના રોજ તેણે તેની પત્નીને એક લાખ ભેટમાં આપ્યા. જો પત્નીને એક લાખ ભેટમાં આપે તો ખર્ચો થઈ ગયો, એટલે આવકમાં તો લખાય નહીં, એ વાત પૂરી થઈ ગઈ. આગળ વધીએ. જે તેણીએ આ રકમ વાર્ષિક ચૌદ ટકાના વ્યાજના દરે પેઢીમાં રોક્યા. બરાબર, કોઈ જગ્યાએ એણે રોકાણ કર્યું છે, હને, તો હવે એ રોકાણ પર જે વ્યાજ મળે તે ઇન્કમ તરીકે ગણાય. બરાબર, પેલા એક લાખ આપ્યા તે તો ઇન્કમ નથી ગણાવવાની, પણ એના પર જે વ્યાજ મળે તે આવક ગણાશે. પણ હજુ બી આગળ કઈ કીધું છે, તારીખ એક એક અઢાર ના રોજ તેની પત્નીએ નાણાં ઉપાડી લીધા અને તે પુત્ર વધુને ભેટમાં આપ્યા. હવે પુત્ર વધુને ભેટમાં આપ્યા તે તો ખર્ચો થઈ ગયો, પણ એણે ક્યારે ઉપાડી લીધા? એક એક અઢારે. તો ત્યાર સુધી જ આપણને વ્યાજ મળે, તેના પછી તો વ્યાજ મળવાનું નથી. ક્લિયર થાય આટલી વસ્તુ? એટલે અહીંયા લખાવાનું શું છે? ખાલી રોકાણનું વ્યાજ.
રોકાણનું વ્યાજ ખાલી છે ને લાંબુ લાંબુ આપી દીધેલું છે ગૂંચવવા માટે, આપણે લખવાનું જેટલું છે તેટલું જ ધ્યાનમાં રહે. એક લાખ રૂપિયાની ભેટમાં આપેલી ને એટલે એક લાખ રોકાણ કર્યું હશે, કેટલા ટકા? ચૌદ ટકા. અને જો ક્યારે આપેલા? એક ચાર સત્તરે આપેલા છે ને, એક ચાર સત્તર થી એને ઉપાડ્યા ક્યારે? એક એક અઢાર, બરાબર. તો પહેલા અહીંયા રોકાણ લખું એક લાખનું, ગુણ્યા કરું ચૌદ ટકા અને માસ ગણો એક એક સત્તર થી એક એક અઢાર, સોરી એક એક સત્તર નહીં, એક ચાર સત્તર થી એક એક અઢાર, કેટલા માસ?
નવ. નવ માસ.
નવ માસ. નવ ના છેદમાં બાર,
દસ પાંચસો.
દસ પાંચસો. ક્લિયર થયું આટલું બધાને? હે ને? ચાલો નંબર આઠ. ઓગસ્ટ બે હજાર દસ માં સરકાર હોય તેવી, શું છે? સરકાર હોય તેવી,
તેની જમીનનું
ચાલો તેની જમીનનું સંપાદન કર્યું હતું. તારીખ જાન્યુઆરી બે હજાર અઢાર ના રોજ તેને વધારાના વળતર પર મળેલ વ્યાજની રકમ પાંચ લાખ ચાલીસ હજાર હતી, જે આ પૈકી છે. હવે મેં તમને કાલે જ કીધેલું, કાલે કે પરમ દિવસે, વધારાના વળતર પર મળેલ વ્યાજ હોય તો પચાસ ટકા રિબેટ આપવાનું, કલમ સત્તાવન મુજબ. ધ્યાન રાખજો, વિડીયો બનાવ્યા છે ને, મેં જોઈ લેજો એ બધા હાડ હાડ દાખલા પાછું જોઈ લેજો. જો તમને વળતર પર મળેલ વ્યાજ એવું દેખાય કોઈ પણ જગ્યાએ તો કેટલા ટકા રિબેટ આપવાનું તમારે? પચાસ ટકા. અને એની અંદર જેટલા પૈસા મળેલા ને કોઈ બી વર્ષના એ બધા પૈસા અહીંયા લખવાના, બરાબર. એનું ટોટલ આપી દીધું છે જો પાંચ લાખ ચાલીસ હજાર, અને નીચે બધી રકમ છૂટી આપી છે, એ બધાનું ટોટલ કરો એટલે પાંચ ચાલીસ જ થવા જોઈએ. કરી જો તો રાઈટ હા ને?
થઈ જાય.
ચાલો અહીંયા લખીએ જમીન સંપાદનના વધારાના વળતર, શું લખેલું છે? વધારાના વળતર હેઠળ મળેલ વ્યાજ, બરાબર ને? કેટલા રૂપિયા મળ્યું? પાંચ લાખ ચાલીસ હજાર. આ શબ્દ ધ્યાન રાખજો, વળતર હેઠળ મળેલ વ્યાજ કોઈ બી જગ્યા દેખાય તો તમારે કેટલા ટકા રિબેટ આપવાનું? પચાસ ટકા રિબેટ. તેવી કઈ કલમ મુજબ? કલમ સત્તાવન મુજબ.
સત્તાવન.
માઇનસ કરો પચાસ પચાસ ટકા, બે લાખ સિત્તેર હજાર એટલે બારવી કેટલા આવવાના?
બે લાખ સિત્તેર હજાર.
બે લાખ સિત્તેર હજાર. ચાલો આગળ નંબર નવ, નંબર નવ. તેણે શ્રી મહારાજને મૂડી મિલકત વેચવાનો નિર્ણય કર્યો અને તારીખ એક દસ સત્તર ના રોજ એડવાન્સ પેટે એક લાખ લીધા. એટલે મિલકત વેચવાનો છે એની. હવે મિલકત વેચે તો મકાન મિલકતની અંદર જાય, હા ને? મિલકત છે કે કઈ છે? મૂડી મિલકત છે. મૂડી મિલકત છે એટલે શેની અંદર જાય? મૂડી નફાની અંદર જવાનું છે. પણ આગળ વધીએ, કઈ કસે એક લાખ એડવાન્સ લીધા. શ્રી મહાજન બાકી રકમ ચૂકવી ન શક્યો અને તારીખ પંદરમી જાન્યુઆરી અઢાર ના રોજ એડવાન્સના નાણાં તેને જપ્ત કર્યા. જો આ કન્ટિન્યુ વ્યવહાર થતે તો કોઈ બીજા હેડિંગમાં આવક જતે, પણ એણે વ્યવહાર કેન્સલ કર્યો અને જે એડવાન્સ હતા તે જપ્ત કર્યા. હવે એડવાન્સ જપ્ત કરે તો બીજી કોઈ શીર્ષકમાં નહીં જાય. કઈ શીર્ષકમાં આવે? અન્ય શીર્ષક હેઠળની અંદર આવે. એટલે અહીંયા લખીએ એક લાખ રૂપિયા જપ્ત કર્યા તે. અહીંયા લખવાનું એડવાન્સ પેટે, એડવાન્સ પેટે જપ્ત રકમ. ક્લિયર થયા? કાલ આવેલું. નંબર દસ.
માલિક તરફથી તેણે તેને દસમી ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ લેપટોપ ભેટમાં મળ્યું. જો માલિક તરફથી કર્મચારીને કંઈ બી મળે તો એ શેમાં જાય? પગારની આવકમાં જાય, એટલે અહીંયા તો નહીં લખાય. હજુ આગળ વધીએ. જેની માલિકે તારીખ પહેલી જૂન બે હજાર સત્તરના રોજ ચાલીસ હજારમાં ખરીદેલું. ખરીદેલું એટલે પૈસા જાય, ખર્ચો કહેવાય, એ તો એમ બી આવકમાં નહીં આવે, તો અહીંયા લખવાનું આવે? નહીં લખવાનું, બરાબર. ચાલો, પણ તમે ખાલી અહીંયા હેડિંગમાં લખી આપજો માલિક તરફથી ભેટ. શું મળ્યું? માલિક તરફથી ભેટ, માલિક તરફથી લેપટોપની ભેટ. લેપટોપ છે ને, લેપટોપની ભેટ. અને કૌંસમાં જો વ્યવસ્થિત લખી આપવાનું તો શેમાં જાય? પગારની આવકમાં. ક્લિયર આટલું બધાને? એટલે લખાય નહીં, કરમુક્ત એવું નહીં લખી આવતા પાછા. ચાલો, નંબર કયા આવ્યા? અગિયાર. મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ હેઠળ વળતર પર મળેલ વ્યાજ. પાછું આવ્યું, વળતર પર મળેલ વ્યાજ આવે એટલે પચાસ ટકા રિબેટ, બરાબર. ચાલો, અહીંયા લખીએ motor accident motor accident claim tribunal હેઠળ વળતર પર મળેલ વ્યાજ. કેટલું વ્યાજ મળ્યું? અઢાર હજાર. એના પર માઇનસ કરીએ પચાસ ટકા રિબેટ, કલમ સત્તાવન પ્રમાણે નવ હજાર, એટલે બાર કેટલા લખવાના મારે? નવ હજાર. ચાલો, નંબર બાર. તેણે પોતાના પર આશ્રિત માતાના જાહેર ભવિષ્ય નિધિના ખાતામાં દસ હજાર જમા કરાવ્યા. જો જમા કરાવ્યા એટલે ખર્ચો, અને બીજી રીતના જોઈએ તો તમારો આ જાહેર ભવિષ્ય નિધિ પેલા સાત હેડિંગમાં આવે કે નહીં આવે? આવે સાત હેડિંગમાં? કઈ નહીં, આવતું હોય કે આવતું હોય તે વાંચો તમે, પણ અત્યારે અહીંયા જો જાહેર ભવિષ્ય નિધિમાં મેં પૈસા જમા કરાવું તો મારા પાસે આવે, અને એટલે એ સાત હેડિંગ તરીકે તમે નક્કી કરી દો તો કરમુક્ત ખબર પડી જાય. અને એમ બી પૈસા જતા છે, જતા છે એટલે નહીં લખાય. અહીંયા લખીએ જાહેર ભવિષ્ય નિધિમાં જમા કરેલ રકમ. હવે જો તમે ખર્ચો તરીકે લખતે ઉપર જો ખર્ચો તરીકે લખતા તો અહીંયા ડેશ કરી દે, પણ પેલા સાત હેડિંગમાં આવે એટલે અહીંયા તમારે લખવા પડે કરમુક્ત, અને આ કરમુક્ત લખવાના માર્ક માટે તો બરાબર. ચાલો આગળ નંબર તેર. તેરમું શું છે? તેની બેંક ઓફ બરોડામાં તેના ફિક્સ ડિપોઝિટમાં બે લાખ કૌંસમાં પાંચ વર્ષ માટે છે, જેના પર પાછલા વર્ષનું લેણું થયેલું વ્યાજ અઢાર હજાર છે. તેમણે બેંક શું છે બેંક
ચલણ ચલણ રજૂ કરેલ નથી.
ચલણ રજૂ કરેલ.
હું એ પેલું પાન કાર્ડ વાળું જ હોય પણ અધૂરું અધૂરું લખેલું છે. અને જોજો, જો કોઈ ડોક્યુમેન્ટ બેંકમાં જમા નહીં કરેલું હોય અને એફડી નું વ્યાજ મળે ને તમને, તો તમારે વીસ ટકા પેલું ટીડીએસ આપવાનું, કાલે જ કીધેલું હતું. અને જો તમને બેંકમાં એફડી નું વ્યાજ મળે અને તમે પાન કાર્ડ કે કોઈ ડોક્યુમેન્ટ જમા નહીં કરેલું હોય તો કેટલા ટકા ટીડીએસ આપવાનું? વીસ ટકા, બરાબર. ચાલો, તો કેટલા રૂપિયા મળેલા છે? એફડી નું વ્યાજ લખીએ પહેલા તો. એફડી નું વ્યાજ કેટલું મળ્યું? અઢાર હજાર. ચાલો, ગુણ્યા સો ના છેદમાં વીસ ટકા ગ્રોસિંગ એટલે છેદમાં કેટલા લખવાના મારે? એસી. કેટલા આવે જો તો?
કેટલા? બાવીસ હજાર પાંચસો. આ કાયદો એક વખત પાછું સમજી રહ્યો. જો તમે ફિક્સ ડિપોઝિટ મૂક્યું હોય, ફિક્સ ડિપોઝિટ મૂકે તેનું તો કંઈ અહીંયા લખાય નહીં, પણ એના પર જે વ્યાજ આવે તે તમારી આવક કહેવાય અને એ આવક તમે એમ ડાયરેક્ટ લખે. પણ જો તમે પાન કાર્ડ રજૂ નહીં કરેલું હોય, કોઈ ડોક્યુમેન્ટ બાકી હોય રજૂ કરવાનું, તો કેટલા ટકા ટીડીએસ મળે? વીસ ટકા, એટલે સોના છેદમાં એંસી. ટોટલ મારો કોઈ જગ્યાએ કપાત વાળું કઈ આવ્યું નહીં ને?
સર, ભવિષ્ય જાહેર ભવિષ્ય નિધિમાં જમા થયેલું લેણું વ્યાજ.
એવું છે?
હા. આમાં રકમ છે ને એમાં લેણું વ્યાજ છે.
હા, પણ ચાલે, કઈ વાંધો નહીં. જાહેર ભવિષ્યનિધિ દેખાય એટલે કર મુક્ત લખી દેજો ને તમે, હા ને, વાંધો નહીં આવે. અને આનો ફાઇનલ આન્સર છે મારી પાસે, પણ કર કપાત જેવી દેખાય કોઈ જગ્યા? આનો ફાઇનલ આન્સર આટલો છે. ઓકે, આવીએ. દાખલો નંબર કયો તમારા નોટમાં? પચીસ. હા, હવે કયા વર્ષમાં પૂછાયેલો છે એ યાદ નહીં મળે, પણ પેપરનો જ છે દાખલો. આ છેલ્લે છેલ્લે જે ભારી દાખલા આવ્યા ને, બધાના વીડિયો બનાવ્યા છે, એ જ જોઈને જાજો, એ જ પૂછાય બધા. આ બંધ કરવા પડે ને.